નવરાત્રીમાં મા નવદુર્ગાની અનોખી આરાધના. નિવૃત્ત બેંક મેનેજર માતાજીના સ્વરૂપોની ચિત્રો દોરી કરી રહ્યા છે માતાજીની આરાધના. નવરાત્રીમાં મા નવદુર્ગાની અનોખી આરાધના. નિવૃત્ત બેંક મેનેજર માતાજીના સ્વરૂપોની ચિત્રો દોરી કરે છે માતાજીની આરાધના. હિંમતનગરના મહેતાપુરા મંદિરમાં બોર્ડ પર ચિત્રો દોરી કરી રહ્યા છે માતાજીની આરાધના. નવરાત્રીના નવ દિવસ દુર્ગા માતાજીના નવ સ્વરૂપોને ચોક વડે ચિત્રાંકન કરે છે. મંદિરમાં આવતા ભક્તો ચિત્રો જોઈને સારા વિચારો સાથે જાગૃતિ પણ આવે છે. દોઢ વર્ષથી નિવૃત્ત થયા બાદ મંદિરમાં ધાર્મિક, સામાજિક, રાષ્ટ્રીય અને જાગૃતિ પર ચિત્રો બનાવે છે.
હનુમાનજી મંદિર, ત્રિવેણી હાઈસ્કૂલ પાછળ, મહેતાપુરા, અમારા મંદિરના સ્થાન ઉપર આ જે બ્લેકબોર્ડ ઉપર છે એ ચિત્ર બનાવવાનું કામ છેલ્લા કેટલાય વર્ષોથી અમે કરીએ છીએ. નાનપણથી જ પેઇન્ટિંગનો શોખ હોવાથી આ નવરાત્રિમાં નવે નવ દિવસ આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણા સમાજના લોકો ગરબે ઘૂમે છે, તો અમે નવે નવ દિવસ માતાજીના નવ સ્વરૂપનું વર્ણન આ બ્લેકબોર્ડમાં પેઇન્ટિંગ દ્વારા અમે વર્ણન કરીએ છીએ. આ ઉપરાંત વર્ષ દરમિયાન જે પણ રાષ્ટ્રીય તહેવારો આવે છે, ધાર્મિક તહેવારો આવે છે, એ તમામનું ચિત્રણ પણ આ બ્લેકબોર્ડ ઉપર કરવામાં આવે છે અને વિવિધ સારા અને સમાજમાં એક જાગૃતિ ફેલાય તેવા સંદેશાઓનું લખાણ પણ આની અંદર કરવામાં આવે છે, જેથી સમાજમાં એક જાગૃતિ પેદા થાય અને દેશભક્તિનું નિર્માણ થાય.
આપનું નામ શું?
મારું નામ ભરતભાઈ એ પરમાર છે. હું ગ્રામીણ બેંકમાંથી નિવૃત્ત બ્રાન્ચ મેનેજર છું.
રાજવીરસિંહ રાઠોડનો report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.